ગીર ગઢડાના ધોકડવા ગામે વાણિયા ચેરી ભાડાના મકાનમાં રહેતા બાબુભાઈ બલદાણિયાના ફળિયામાં પીપળાના ઝાડમાં આગ લાગી હતી, જેને લઈ લોકોમાં ભારે આશ્ચર્ય ફેલાયું હતું. આ આગ કુદરતી રીતે લાગી હતી. સમગ્ર ઘટના અંગે સ્થાનિકોનું કહેવું છે કે પ્રથમવાર આગ શુક્રવારે વહેલી સવારે લાગી હતી. તેના પર પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લીધી હતી, પરંતુ શનિવારે ફરી પાછી આગ લાગતા અમારા જ ગામમાં રહેતા મીડિયાકર્મી અને ગીર ગઢડા નાયબ મામલતદાર સાહેબ તેમજ તાલુકા વિકાસ અધિકારીને સમગ્ર ઘટના અંગે જાણ કરવામાં આવી હતી.
હા, તમારું નામ?
બાબુભાઈ મગનભાઈ બલદાણિયા.
હા, બાપભાઈ, આ વડલો કઈ રીતનો હળગે?
એ કાલે પેલા ચાર વાગે હેઠેથી તાપ નીકળ્યો ઠેઠ લગી. પછી અમે પાણી નાખીને ઓલવી નાખ્યો. પછી પાછો સાડા છ વાગે હળગ્યો હતો, પાછો ઓલવ્યો. પછી સવારે વહેલો પાછો છ વાગ્યાનો ચાલુ થઈ ગયો સળગવાનો.
એટલે આ કેટલાક વર્ષનો હશે?
એ તો ઝાઝા વર્ષોનો છે, બધા કે સો વર્ષ પહેલાનો છે એમ કે છે.
બચ્ચુભાઈ જીવાભાઈ નંદવાણા.
હા બચુભાઈ, આ કઈ રીતનો આ હળગે છે? બે કે છે બે
હવે એ ઓટોમેટિક છે બધું, કઈ ખબર નથી પડતી.
તો આ કેટલાક વર્ષનો વડલો છે?
એ તો અમને સાંભળતું નથી.
એટલે આ વડલો છે કે પીપળો છે?
પીપળો છે.
પીપળો છે. તો આને વર્ષ પણ ઝાઝા થઈ ગયા.
એટલે સો વર્ષની આજુબાજુ હશે લગભગ.
તો તમને શું લાગે છે, આ કઈ રીતે હળગતો છે?
હા, એ કઈ ખ્યાલ નથી આવતો. આ સુકાઈ ગયો આખું, બરાબર. હવે કઈ રીતે ઉત્પન્ન થયું અગ્નિ એ કઈ ખ્યાલ નથી આવતો.
આપનો પરિચય, અહીંયા બાજુમાં સ્વામિનારાયણ મંદિરના પૂજારી છું અને અહીંયા વર્ષોથી અમે રહીએ છીએ. અને આ પીપળો લગભગ સો વર્ષ પહેલાંનો હશે,
બસ મેં સો વર્ષ કીધા.
સો વર્ષની આજુબાજુનો હશે આ પીપળો, બરોબર છે. અને આ વયો ગયો પછી આ ઓટોમેટિક આમ એની હાથે જ આ બે દિવસથી આ સળગે છે, બરોબર. કાલે ઘણું પાણી નાખ્યું, ઠાર્યો હતો, પણ પાછો સળગવા મળ્યો છે એની હાથે ઓટોમેટિક. એટલે આમાં નવીન કાંઈ કુતૂહલ છે આમાં, શું હોય તો આગળનું સંશોધન કરે આગળના અધિકારીઓ તો ખબર પડે.
એટલે તમને શું લાગે છે, આમાં શું હોય છે?
આમાં કાંઈ અમને કાંઈ કાંઈ કહેવાય નહીં, આમાં શું કહેવાય? આ તો આપણે આપણું ગામ તુલસીશ્યામ છે બાજુમાં, આ બધું ગરમ ભૂમિ રહી, તો શું હોય તો કાંઈ કહેવાય નહીં કાંઈ.
મેં હમણાં આ મકાન માલિકને ફોન કર્યો હતો, તો મકાન માલિકનું એવું થોડુંક એવું છે કે ભાઈ આજુબાજુમાં સંડાસના ખાડા છે અને એ ખાડ એ એમાંથી એક ખાડો છે એ કદાચ બંધ હાલતમાં છે હાવ, તો એની અંદર ગેસ થયો હોય અને મૂળિયાના હિસાબે ત્યાંથી જગ્યા કરીને ગેસ આવતો હોય એવું બની શકે ખરું?
હા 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 એવું કાંઈ કહેવાય નહીં ભાઈ આમાં તો અત્યારે શું કે કઈ કઈ કહી ન શકાય આમાં અત્યારે, આમાં આના હિસાબે, બરોબર.